નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું જયમિની. સમાચારની શરૂઆત કરીશું મુંબઈથી. મુંબઈમાં ભારતીય નૌકાદળ દ્વારા આયોજિત ડબ્લ્યુએનસી નેવી હાફ મેરેથોન 2025નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જે 23 નવેમ્બર કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના 20,000થી વધુ દોડવીરો અને 19 દેશોના 71 આંતરરાષ્ટ્રીય દોડવીરોએ ભાગ લીધો હતો. વર્ષોથી મુંબઈના રમત ગમત કેલેન્ડરનું આ એક સિગ્નેચર ઇવેન્ટ બની ગયું છે, જે નાગરિકો અને નેવી વચ્ચે ફિટનેસ તથા દેશભક્તિના બોન્ડને વધુ મજબૂત બનાવવામાં આવે છે. મેરેથોનમાં aircraft carrier run 21.1 kilometre, destroyer run 10 kilometre અને ફ્રિગેટ રન 5 કિલોમીટર જેવી ત્રણ મુખ્ય કેટેગરી યોજાઈ હતી, જેમાં આ રનને નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી, વાઇસ એડમિરલ કૃષ્ણા સ્વામીનાથન સહિત ત્રણેય સશસ્ત્ર દળોના વરિષ્ઠ અધિકારીઓએ લીલી ઝંડી આપી શરૂઆત કરવામાં આવી હતી. મેરેથોનને વધુ ઉજવણીમય બોલિવૂડ સ્ટાર સુનિલ શેટ્ટી, અહાન શેટ્ટી અને રીતેશ દેશમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેરેથોનમાં એચએમ 10 કિલોમીટર અને 5 કિલોમીટર કેટેગરીમાં અનુક્રમે કાર્તિક કરકેરા, સૂર્યજીત કેઉ અને આકાશ ચૌહાણ પુરુષોમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું, જ્યારે મહિલાઓમાં પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પ્રથમ સ્થાન પોતાનું સ્થાન બનાવ્યું હતું. નેવી હાફ મેરેથોનમાં 20,000 લોકો દોડવીર દોડ્યા હતા, જેમાં પ્રથમ સ્થાન પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પ્રથમ સ્થાન મેળવ્યું હતું, જે તેમનું પોતાનું સ્થાન બનાવ્યું હતું. નેવી હાફ મેરેથોનમાં 20,000 દોડવીરો દોડ્યા હતા, જેમાં મુંબઈમાં ભારતીય નૌકાદળનો મહામેરેથોનનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જે શ્રેણીની રેસોમાં દેશ વિદેશની ભાગીદારી બનાવ્યા હતા, જે સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. ફિટનેસ અને દેશભક્તિનો પણ અનોખો મહાસમાગમ જોવા મળતો, જેમાં શ્રેણીની રેસોમાં દેશ અને વિદેશથી લોકો આવ્યા હતા, જે મેરેથોનની વધુ ઉજવણીમાં બોલિવૂડ સ્ટાર સુનિલ શેટ્ટી, અહાન શેટ્ટી અને રીતેશ દેશમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જે મેરેથોનમાં એચએમ 10 કિલોમીટર અને 5 કિલોમીટર કેટેગરીમાં અનુક્રમે કાર્તિક કરકેરા, સૂર્યજીત કેયુ અને આકાશ ચૌહાણે પુરુષોમાં પ્રથમ સ્થાન મેળવ્યું હતું. ત્યારબાદ મહિલાઓમાં પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પ્રથમ સ્થાન પોતાનું સ્થાન બનાવવામાં આવ્યું હતું. નેવી હાફ મેરેથોનમાં 20,000 દોડવીરો દોડ્યા હતા, જે મુંબઈમાં ભારતીય નૌકાદળનો મહામેરેથોનનો ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રેણીની રેસોમાં દેશ વિદેશથી લોકો આવ્યા હતા અને ભાગીદારી થયા હતા. ત્યારબાદ સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. ફિટનેસ અને દેશભક્તિનો પણ અનોખો મહાસમાગમ જોવા મળ્યો હતો. ફિટનેસ અને દેશભક્તિનો અનોખો મહાસંગમ જોવા મળ્યો હતો. ત્યારબાદ બોલિવૂડ પણ હાજર રહ્યા હતા. સુનિલ શેટ્ટી, અહાન શેટ્ટી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી, વાઇસ એડમિરલ કૃષ્ણા સ્વામીનાથન સહિત ત્રણેય સશસ્ત્ર દળોના અધિકારી પણ હાજર રહ્યા હતા. જેમાં એરક્રાફ્ટ મેરેથોનમાં aircraft carrier run 21.1 kilometre, destroyer run 10 kilometre અને ફ્રિગેટ રન 5 કિલોમીટર જેવી ત્રણ મુખ્ય કેટેગરી યોજાઈ હતી. જે આ રનને નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી, વાઇસ એડમિરલ કૃષ્ણા સ્વામીનાથન સહિત ત્રણેય સશસ્ત્ર દળોના વરિષ્ઠ અધિકારીઓએ લીલી ઝંડી આપી શરૂઆત કરવામાં આવી હતી. મેરેથોનને વધુ ઉજવણીમય બનાવવા માટે બોલિવૂડ સ્ટાર પણ સુનિલ શેટ્ટી, અહાન શેટ્ટી અને રીતેશ દેશમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેરેથોનમાં એચએમ 10 કિલોમીટર અને 5 કિલોમીટર કેટેગરીમાં અનુક્રમે કાર્તિક કરકેરા, સૂર્યજીત કેયુ અને આકાશ ચૌહાણે પુરુષોમાં પણ પ્રથમ સ્થાન મેળવ્યું હતું. ત્યારબાદ મહિલાઓમાં પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પણ પ્રથમ સ્થાન અને પોતાનું સ્થાન બનાવવામાં આવ્યું હતું. નેવી હાફ મેરેથોનમાં 20,000 દોડવીરો દોડ્યા હતા, જેમાં મુંબઈમાં ભારતીય નૌકાદળનો મહા મેરેથોન ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. શ્રેણીની રેસોમાં દેશ વિદેશની ભાગીદારીમાં સેલિબ્રિટીઓ ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. સેલિબ્રિટી ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો, જેમાં ફિટનેસ અને દેશભક્તિનો પણ અનોખો મહાસમાગમ જોવા મળ્યો હતો. નેવી હાફ મેરેથોનમાં 20,000 લોકો દોડ્યા હતા, જેમાં મુંબઈમાં ભારતીય નૌકાદળનો મેરેથોનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રેણીની રેસોમાં દેશ વિદેશથી લોકો ભાગીદારી થયા હતા અને તેમને પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પ્રથમ સ્થાન મેળવ્યું હતું, જે નેવી હાફ મેરેથોનમાં તેમને પ્રથમ સ્થાન મેળવ્યું હતું. 20,000 દોડવીરો દોડ્યા હતા, જેમાં મુંબઈમાં ભારતીય નૌકાદળની મહામેરેથોન ઉત્સવ ઉજવવામાં આવ્યો છે, જેમાં શ્રેણીના રેસોમાં દેશ વિદેશથી લોકો ભાગીદારી બન્યા છે. ત્યારબાદ ફિટનેસ અને દેશભક્તિનો પણ અનોખો મહાસંગમ જોવા મળી રહ્યો છે. સેલિબ્રિટીની પણ ખાસ ઉપસ્થિતિ રહી હતી. મેરેથોનમાં સેલિબ્રિટી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં મેરેથોનમાં 20,000 લોકો દોડ્યા હતા, જેમાં મહિલાઓમાં પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. ત્યારબાદ બોલિવૂડ સ્ટાર પણ સુનિલ શેટ્ટી, અહાન શેટ્ટી અને રીતેશ દેશમુખ પણ તેમની ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મેરેથોનમાં એચએમ 10 કિલોમીટર અને 5 કિલોમીટર કેટેગરીમાં અનુક્રમે કાર્તિક કરકેરા, સૂર્યજીત કેયુ અને આકાશ ચૌહાણને પુરુષોમાં પ્રથમ સ્થાન મેળવવામાં આવ્યું હતું, જ્યારે મહિલાઓમાં પૂજા સૌમ્યા અને ગાયત્રી શિંદે પ્રથમ સ્થાન મેળવ્યું હતું. નેવી હાફ મેરેથોનમાં 20,000 દોડવીરોને દોડાયા હતા, જેમાં મુંબઈમાં ભારતીય નૌકાદળનો મહામેરેથોનનો ઉત્સવ મનાવવામાં આવ્યો હતો, જેમાં શ્રેણીની રેસોમાં દેશ વિદેશથી લોકો આવ્યા હતા અને ભાગીદારી બનાવ્યા હતા. ત્યારબાદ સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. ફિટનેસ અને દેશભક્તિનો અનોખો મહાસમાગમ જોવા મળ્યો હતો.
શ્રેણીની રેસોમાં દેશ વિદેશથી લોકો ભાગીદારી બન્યા હતા. મેરેથોન રેસમાં દેશ વિદેશથી લોકો ભાગીદારી બન્યા હતા. ફિટનેસ અને દેશભક્તિનો અનોખો મહાસમાગમ જોવા મળ્યો હતો. સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા. નેવી હાફ મેરેથોનમાં 20,000 લોકોએ દોડવી દોડ્યા હતા, જેમાં મુંબઈ ભારતીય નૌકાદળનો મેરેથોનનો મહા ઉત્સવ જોવા મળી રહ્યો હતો, જેમાં મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. ફિટનેસ અને દેશભક્તિનો અનોખો મહાસમાગમ જોવા મળ્યો હતો. દેશ વિદેશથી લોકો ભાગીદારી બન્યા હતા. ત્યારબાદ સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા અને મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. સેલિબ્રિટી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તો મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. જે મુંબઈમાં ભારતીય નૌકાદળનું મહા મેરેથોન યોજવામાં આવ્યું હતું, જેમાં શ્રેણીની રેસોમાં દેશ વિદેશથી ભાગીદારી બન્યા હતા. સેલિબ્રિટી ઉપસ્થિત મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો, જે ફિટનેસ અને દેશભક્તિને અનોખો મહાસમાગમ બનાવી રહ્યો છે. જે નેવી હાફ મેરેથોનમાં 20,000 લોકો દોડવીરો દોડ્યા હતા, જેમાં મહારાષ્ટ્રમાં મુંબઈના ભારતીય નૌકાદળનો મેરેથોન ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં શ્રેણીની રેસોમાં દેશ વિદેશથી લોકો ભાગીદારી બન્યા હતા. સેલિબ્રિટી પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ મેરેથોનમાં ઉમંગ વધ્યો હતો. જે.